જય જોહાર, જય ભીમ. આજે સુપ્રીમ કોર્ટનો ચુકાદો SC ST વર્ગ માટે ખૂબ જ આઘાતજનક છે અને એ ખૂબ જ મરણતોલ ફટકો આદિવાસી સમાજના, એસસી સમાજના વર્ગને પડશે અને એનો સમસ્ત આદિવાસી સમાજ પૂરેપૂરો વિરોધ કરે છે. અને આખા દેશમાં બધા SC ST વર્ગના સંગઠનોએ ભેગા મળીને આ સુપ્રીમ કોર્ટના ચુકાદાનો વિરોધ કરવો જોઈએ, ઇન્ક્લુડિંગ તમામ વિધાનસભ્યો, ધારાસભ્યો, સંસદ સભ્યોએ પણ આનો વિરોધ કરવો જોઈએ. અનામતનો આધાર આવક નથી. અનામતનો આધાર સદીઓથી, હજારો વર્ષથી જે અન્યાય થયો છે, સામાજિક શૈક્ષણિક પછાત છીએ, એના લીધે અનામત મળ્યું છે. ત્યારે આ વાત બિલકુલ ગેરબંધારણીય છે અને ટૂંક સમયમાં જો આના પ્રત્યે ધ્યાન નહીં આપવામાં આવે તો આખા દેશમાં આંદોલન થશે. તો આ માટે તમામ SC ST વર્ગના જેટલા પણ સંગઠનો છે, જેટલા પણ બુદ્ધિજીવીઓ છે, જેટલા પણ રાજકીય આગેવાનો છે, ધાર્મિક આગેવાનો છે, એમને હું અપીલ કરું છું કે આ મુદ્દે સેન્સિટિવ બને, આ મુદ્દે ખૂબ જ પ્રતિક્રિયા આપે અને આખા દેશની અંદર એક માહોલ ઊભો કરીએ કે આ જે ચુકાદો છે એ પાછો ખેંચવા માટે સરકાર, સુપ્રીમ કોર્ટ મજબૂર બને. જય આદિવાસી, જય ભીમ.